આજના યુગમાં ખેતી એ ખૂબ જ કપરી બની છે. ખેતીમાં ખર્ચા ધરતીપુત્રોની કમર તોડી નાખે છે, પરંતુ હવે આ તમામ સમસ્યાઓમાંથી મુક્તિ આપવા માટે કૃષિ વૈજ્ઞાનિકો મેદાને પડ્યા. રાસાયણિક ખેતીમાંથી પ્રાકૃતિક ખેતી તરફ વળવા માંગતા ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ પ્રાકૃતિક ખેતીની એક નવી પદ્ધતિની શોધ કરી. જો આ પદ્ધતિનો ઉપયોગ શાકભાજીના ખેડૂતો કરે તો માલામાલ બની જાય. જુઓ કેવી રીતે નવી પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી કરી શકાય છે.
કૃષિ વૈજ્ઞાનિકોએ કરી કમાલ, ધરતીપુત્રો થશે માલામાલ. રાસાયણિક ખાતરથી મળશે મુક્તિ, વધુ નફાકારક થશે પ્રાકૃતિક ખેતી. જગતના તાતની ચિંતા થશે દૂર, ઓછી મહેનતમાં પાક મળશે ભરપૂર. કહેવાય છે કે કાળા માથાનો માનવી કંઈ પણ કરી શકે છે અને તેમાં પણ જો બૌદ્ધિક ક્ષમતા મળે તો કમાલ થઈ જાય. અને આવી જ કમાલ કરી દેખાડી છે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ. ખેતીમાં રાસાયણિક ખાતરના ઉપયોગમાં સતત વધારો થઈ રહ્યો છે. બીજી બાજુ દવા અને ખાતરના વધુ પડતા ખર્ચને કારણે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળવા માંગે છે, પરંતુ મુશ્કેલી એ છે કે જો રાસાયણિક ખેતીમાંથી પ્રાકૃતિક ખેતી તરફ જો વળવામાં આવે તો 2થી 3 વર્ષ બાદ ખેડૂતોને ફાયદો થાય છે, પરંતુ ત્યાં સુધી ખૂબ જ મોટો આર્થિક ફટકો ખેડૂતોને લાગતો હોય છે. પરંતુ હવે આ જ સમસ્યાનું સમાધાન દાંતીવાડા કૃષિ વૈજ્ઞાનિકોએ કર્યું છે.
એક ખેતીની અંદર ખેડૂતોને જે ઉત્પાદન વધારો જોવા મળતો હતો એના માટે મિનિમમ 2 થી 3 વર્ષ ટાઈમ ખેડૂતોનો જતો હતો અને ત્યારબાદ એની અંદર પ્રાકૃતિક પદ્ધતિમાં એમને ખેતીમાં ઉત્પાદનમાં વધારો જોવા મળતો હતો. એટલે ધીરે ધીરે ખેડૂતો જે છે આ ખેતી પદ્ધતિની અંદર સુધારાની જરૂર હતી, એની ડિમાન્ડ જે હતી ખેડૂતોની, તો એના માટે આપણે આ ટેકનોલોજી ડેવલપ કરી, જેની અંદર આપણે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા આપણે આ ટેકનોલોજીનું પેટન્ટ પણ ફાઇલ કરી દીધું છે.
ખેડૂતોની મુશ્કેલીને દૂર કરવા અને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા દાંતીવાડા કૃષિ વૈજ્ઞાનિકોએ રાત દિવસ એક કર્યા, સાથે પાક પર પ્રયોગ કર્યા બાદ સફળતા મળી અને આ સફળતાના ફોર્મ્યુલા સામાન્ય ખેડૂતો સુધી પહોંચે તે હેતુથી જાગૃતિ પણ ફેલાવી રહ્યા છે. જૂની રીતની જગ્યાએ નવી રીતને અપનાવી ખેડૂતો શાકભાજીનો મબલક પાક લઈ શકે છે. ટામેટા, ભીંડા, કોબી જેવા શાકભાજીના ઉત્પાદનમાં ખૂબ જ વધારો જોવા મળેલો છે. તો આ નવી રીતનો ફાયદો કેવી રીતે ઉઠાવવો તેને પણ સમજો. બીજામૃત દ્વારા 200 મિલી કિલો બીજના દરે શાકભાજી પાકોમાં બીજ કે રોપાની માવજત કરવી. 4 ટન પ્રતિ એકર પ્રમાણે જીવામૃત પાયાના ખાતરમાં આપવું. વાવેતરના 15 દિવસ બાદ પાક પર છાશનો છંટકાવ કરવાનો. વાવેતરના 15 દિવસ બાદ પ્રવાહી જીવામૃત પિયત સાથે આપવું.
પ્રવાહી જીવામૃત 400 લીટર એકર દીઠ દર 15 દિવસના અંતરે પિયત સાથે આપવું.
લીટર છાશની 10થી 12 લીટર જે છાશ છે એની અંદર આપણે 300 ગ્રામ તાંબુ અને લોખંડ બે ધાતુની વસ્તુ આપણે એમાં નાખવાની છે અને 200 લીટર પાણીમાં એને આપણે 7 દિવસ સુધી પડી રાખવાનું છે. અને ત્યારબાદ એનું છંટકાવ આપણે 1 એકર જમીનમાં કોઈ પણ પ્રકારના શાકભાજી ઉપર 15 દિવસ પછી આપણે કરવાનું છે. આ છંટકાવ આપણે દર 15 દિવસના અંતરે કરવાના છે, જેથી કોઈ પણ પ્રકારનો ફૂગ અથવા અન્ય જે પ્રશ્નો છે એને આપણે પાકને જે છે એમાંથી બચાવી શકાય.
પાક પર થયેલા પ્રયોગમાં સામે આવ્યું કે છાશનો છંટકાવ કરવાથી પાકને ખૂબ જ ફાયદો થયો છે, પરંતુ આ છાશના દ્રાવણને બનાવવાની રીત જુદી છે. તો વધુ પાકનું ઉત્પાદન લેવા કેવી રીતે છાશના દ્રાવણને બનાવશો તેને પણ સમજો. 10થી 12 લીટર ખાટી છાશ 200 લીટર પાણીમાં નાખવી. આ દ્રાવણની અંદર 300 ગ્રામ લોખંડ ઉમેરવું. આ દ્રાવણમાં 300 ગ્રામ તાંબુ પણ ઉમેરવું. આ ખાટી છાશના દ્રાવણને 7 દિવસ રાખી મૂકવું. 15 દિવસના અંતરે પાક પર આ દ્રાવણનો છંટકાવ કરવો. ફૂગ અને અન્ય રોગથી પાકને આ છંટકાવ કરવાથી બચાવી શકાય. વાવેતરના 20 દિવસ બાદ ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે. વાવેતરના 20 દિવસ બાદ 400 લીટર પ્રતિ એકર દીઠ જીવામૃત ટપક પદ્ધતિ અથવા ફુવારા પદ્ધતિ અથવા તો પિયત પદ્ધતિ સાથે જમીનને આપવું. જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુને પોષણ મળે છે, જેનાથી પાકનો વિકાસ સારો થાય છે. દર 15 દિવસ જીવામૃત આપવાથી શાકભાજીના પાકને ખૂબ જ ફાયદો થાય છે. એક મહિનાનો પાક થાય ત્યારે સરગવાનું દ્રાવણ પાકને આપવાનું હોય છે. ત્યારે આ દ્રાવણ કેવી રીતે બનાવશો તેને પણ સમજો.
તે દ્રાવણ તૈયાર કરવા માટે સરગવાના લીલા જે પાન છે એ 3 કિલો આપણે લેવાના છે અને એની અંદર 3 લીટર આપણે ગૌમૂત્ર નાખવાનું છે અને 200 લીટર પાણીમાં દ્રાવણને આપણે 7 દિવસ સુધી પડી રાખવાનું છે. અને પછી 1 એકરમાં 200 લીટરનું દ્રાવણ જ્યારે આપણે છંટકાવ કરીએ તો એની અંદર આપણને ખબર છે કે સરગવાની અંદર મોટા ભાગના જે પોષક તત્વો છે, કેલ્શિયમ હોય કે ફેરસ છે, એ ઘણા બધા એવા પોષક તત્વો છે જે આપણા પાકને જે છે પોષણ આપવાનું કામ કરે અને એની જરૂરિયાત પૂરી પાડે. તો એનું છંટકાવ આપણે દર 15 દિવસે એનું ફરીથી રિપીટ કરવાનું છે. આ એક મહિના સુધી આપણે આ પદ્ધતિ.
વાવેતરના 45 દિવસ બાદ લાંબા સમયગાળાના શાકભાજીના પાકોને 800 કિલોગ્રામ એકર દીઠ ધન જીવામૃત છોડની બાજુમાં નાખવાનું છે, જેનાથી ફાયદો થશે. જો જીવાતનો ઉપદ્રવ જોવા મળે તો નિમાસ્ત્રનો છંટકાવ 200 લીટર એકર દીઠ કરી શકાય છે. સાથે કાપણી અથવા લણતા પહેલા 1 કિલો આંકડાના પાન અને 1 લીટર ગૌમૂત્ર 10 લીટર પાણીમાં નાખી 7 દિવસ રાખી મૂકવું અને તેને 10 લીટર એકર દીઠ મુજબ પિયત સાથે આપવાથી ધરતીપુત્રને મબલક પાક મળશે.
વૈજ્ઞાનિકોએ અનેક પ્રયોગ કરી આ નવી રીત શોધી છે, જેથી વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને જમીનની સુધારણા પણ કરી શકે. પ્રાકૃતિક ખેતીની પલોજણને આ વૈજ્ઞાનિકોએ સરળ કરી, જેનાથી ખેડૂતોને વધુ ફાયદો પહોંચે અને લોકો સુધી પણ રસાયણ મુક્ત શાકભાજી પહોંચે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.